વાતો ઉપર આવીએ. અમ, આ ફેનવાળી તમે એક ઘટના કીધી, આ તો ક્રેઝી અને પેલું પોલીસ કેસવાળી મેટર કઈ હા જી.
ચલો, બીજી એક સરસ ફેન મોમેન્ટ કહું. સુરત મારો એક યુનિવર્સિટીમાં શો હતો અને જેમાં એક છોકરો પોસ્ટર બનાવીને આવ્યો હતો, જે મારી લાઈફની પહેલી ઘટના કે કોઈક પોસ્ટર મારા નામનું અને લખીને આવ્યું હોય, અને એમાં એ એમને મારું સોંગ ગમતું હતું રૂપાની ઝાંઝરી વધારે, અને મારું ઝાંઝરને લઈને બે ત્રણ સોંગ છે બીજા, એટલે એમણા એમણે મારું નામ પાડ્યું હતું ઝાંઝરી ગર્લ.
હમ
તો એવું એક સરસ પોસ્ટર લઈને, તો એ મારા માટે જ્યારે પણ ફેન્સની વાત આવે ને તો એ તરત મને યાદ આવે છે.
પહેલો આવે, હા. ના ના, ખરેખર આવા ફેન્સ હોય ને તમને એક હિંમતને એક પ્રોત્સાહન તો પૂરું પાડે ચોક્કસપણે, અને એક અલગ જ એક એનર્જી એનાથી આવતી હોય છે.
બિલકુલ, યસ. ઘણીવાર છે ને હું બહુ ડાઉન ફીલ કરું ને કે મને એવું થાય કે યાર શું કરીશું, આવું પણ થાય. હા, એવું એવું જરૂરી નથી કે ઓલવેઝ આપણે પોઝિટિવ જ રહીએ. આપણને ઘણીવાર એવું ફીલ થાય, ડિપ્રેશન જેવું ફીલ થાય
પાંચ લાખ ફોલોઅર હોય તો એ થઈ શકે,
થાય કેમ નહીં, બિલકુલ થાય કે યાર હવે આપણે શું કરીશું, નેક્સ્ટ વોટ નેક્સ્ટ એવું થાય. તો ત્યારે છે ને હું આ બધી કમેન્ટ્સ વાંચું મારા સોંગમાં આવેલી, અને ત્યારે મને એટલું એટલું આમ પ્રોત્સાહન મળે ને, ઇન્સ્પાયર થવાય કે ના, આ બધાને મારી ઉપર ભરોસો છે તો મારે તો પોતાની ઉપર રાખવો જ પડે.
પર રાખવો જોઈએ. જી, આ લોકો તમને હવે કામ કરવા માટે પ્રેરણા આપે છે, બળ પૂરું પાડે છે.
હા.
મજા આવી ને સાંભળીને કંઈક નવું જાણવા મળ્યું ને? તો આ જ નાના ક્લિપનો આખો ફૂલ podcast જો જોવો હોય તો જ એની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જે bethak youtube channel ઉપર તમને જોવા મળશે. તો ત્યાં જઈ અને આખો વિડીયો એન્જોય કરો. મળીએ.